હેલો,
હલો,
કોણ બોલો?
હિતેશભાઈ ધામેચા.
હા,
હિતેશભાઈ ધામેચા બોલો.
આ જીવન સાથી તમે કરો?
હમ, હું જ કરું છું.
હા, ભાઈ જડી જાય એમ?
હમ, મળી ગયો.
હા હા,
હા, મળી ગયો.
મારા ઘરવાળા હતા, બસ કોરોનામાં ઓફ થઈ ગયા એટલે.
એવું છે?
હા,
કેટલી ઉંમર છે તમારી?
બાવન વર્ષ.
અચ્છા, બાવન વર્ષ છે.
હા,
આખું નામ બોલો જી તમારું.
બાબુભા ભગુભા ઝાલા.
બાબુભા ભગુભા ઝાલા,
ભગુ ઝાલા. હા,
બરોબર છે. અને કયા ગામથી બોલો છો તમે?
ઝીંઝુવાડા.
ઝીંઝુવાડા.
હા,
હા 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 હા. તો તમારે બાળકો પણ છે? કેટલા બાળકો છે તમારે?
હા, દીકરી એક લગ્ન થઈ ગયા.
અચ્છા, દીકરી બેન છે એ સાસરે વયા ગયા છે.
હા હા, સાસરે વહી ગયા.
હા હા. એટલે તમારા ઘરના શું બન્યું હતું?
કોરોનામાં ઓફ થઈ ગયા.
ઓહો હો, કોરોનામાં ગુજરી ગયા.
હા
હા હા હા, બરોબર છે, બરોબર છે.
હા,
તો તમે કામ શું કરો છો અત્યારે?
ઓફિસના મીઠાની. હું
શેનું છે?
મીઠાની બે આમાં ધંધો મીઠાનો હે ગામમાં.
અચ્છા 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 અચ્છા. એટલે આ જે ઓલું રણ કહેવાય છે, સફેદ રણ, ઈ ઈ
હા હા હા, રાણા કહેવાય જ.
હાજી હાજી હાજી, ઓલું વાછરા દાદાનું મંદિર છે ઈ જ ને?
હા, એ જ.
ઝીંઝુવાડા. હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હા હા,
કેટલીક આવક કેટલી થઈ જાય તમારે?
પંદર હજાર અઢાર હજાર જેવું થઈ જાય.
અચ્છા અચ્છા અચ્છા, પંદર હજાર અઢાર હજાર જેવું થઈ જાય.
હા
અને અત્યારે હાલ તમે એકલા જ રહ્યો છો?
હા, એક વાત છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારા પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં ભાઈ છે, બરાબર. મારા બાપા હિમ તો પલક છે.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. તમારા ભાઈ છે, તમારા પપ્પા છે?
મારા નાનો ભાઈ, મારા નાનો ભાઈ છે, બાજુમાં છે.
એમ એમ. હા, એ વ્યક્તિ શું કામ શું કરે છે એ લોકો?
હા, બોલ, એ કલરનું કામ કરે. મારા ભાઈ છે ને, એ કલરનું કરે.
અચ્છા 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 અચ્છા, કલર કામ કરે.
હા, એમના.
પછી આપણા ચેનલમાં ઓડિયો ચેનલમાં ઓડિયો મૂકીએ વાંધો નહીં ને?
હા, વાંધો નહીં.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા, બરોબર છે.
હા હા
પછી તમારે મકાન છે એ માલિકીનું છે?
હા, મકાન માલિકનું હોય.
એમ.
હા, મકાન માલિક અત્યારે.
હા,
હા,
સમજાઈ ગયું. કેટલા રૂમ વાળું છે એ?
બે રૂમ છે, જગ્યા વધારે, મોટો વાડો છે, ચાર પાંચ વીઘાનો વાડો છે.
એમ એમ, ચાર પાંચ વીઘા.
અમારે ખાલી ત્રણ જ મકાન છે વાડામાં.
એમ. હમ હમ.
હા
હા હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હા હા. હમ.
આ ઝીંઝુવાડા છે કેવડું?
ઝીંઝુવાડા પંદર એક વસ્તી, પંદર હજારની વસ્તી હશે.
એમ. હા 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 હા, એમ, મોટું ગામ છે.
મોટું ગામ છે બહુ. હમ હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
તમે ભણેલ ગણેલ કેટલું છો?
હા, ભણેલો આઠમા સુધી હું.
આઠ નવ.
હા.
પછી તમને કઈ બીપી, ડાયાબિટીસ એવું કઈ બીમારી ખરી કઈ?
ના, બીમારી કોઈ બીમારી નહીં.
એમ, નિરોગી જ છો.
અત્યારે કામ કરવું તો કરી કે મજૂરી કરવી તો કરી કે એવું કાંઈ નહીં.
એમ, મજૂરી પણ કરી શકો.
હા હા.
દરબાર સમાજમાંથી છો ને તમે?
હા, દરબાર ઝાલા.
ઝાલા દરબાર, હા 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 બરોબર, સમજાઈ ગયું.
હા હા
ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને કોઈ સારું પાત્ર તમને મળી જાય આપણો ઓડિયો સાંભળીને, બરાબર?
હા હા.
બીજું કાંઈ જમીન કે એવું કાંઈ નહીં ને તમારે? આ ખેતી, આ જ ખેતી કરવાની મીઠાની, બરાબર ને?
ના, જમીન હે બાપા, ભાગમાં હાલ દઈએ જમીન હે બરાબર.
એમ, હા. એ કેટલા વીઘા છે?
ભાડે હાલ દે, ભાડે હાલ દે, બરાબર.
ભાડે આપી દો. હા, એ કેટલા વીઘા જમીન છે?
અમારે જમીન હે પચીસ વીઘા જેવી.
અચ્છા અચ્છા, પચીસ વીઘા. એની એની કેટલા પાક કેટલા લેતા હશે એ?
એક જ પાક લે બસ, છેલ્લું ગામ એટલે ગજર, પેલા ગધેડા બહુ હોય, ખચ્ચર ગધેડા આવે ને.
ગધેડા?
હા, ગધેડા બહુ હોય, એનો ત્રાસ વધારે હોય તને.
હા હા હા. અચ્છા અચ્છા, બરોબર છે. એટલે આ પાક હોય એને એની મોલાતને નુકસાન કરે એ લોકો.
હા, નુકસાન કરે. હા.
બરોબર છે, બરોબર છે. એટલે એક જ પાક લ્યો છો.
હમ.
એની એની આવક કેટલી થતી છે?
એને ભાડે વીઘે બે હજાર પંદરસો ભાડું હાલે, જેવું મોસમ સમજ્યા.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. વીઘે બે હજાર પંદરસો એવી રીતે ભાડું હોય ને?
હા, જેવું બસ જેવું પછી સિઝન ઉપર જાય.
આ સિઝન ઉપર હોય છે.
હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ. તમારું નામ મને ફરી વાર કહી દો જી.
બાબુભા ભગુભા ઝાલા.
બાબુભા ભગુભા ઝાલા.
ભગુભા ઝાલા, ઝીંઝુવાડા,
ઝાલા. અને ગામ ગામ ઝીંઝુવાડા. આપણે જિલ્લો તાલુકો કયો લાગે?
જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી.
જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકો પાટડી.
તાલ પાટડી,
પાટડી, હા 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 હા, બરોબર છે. ભલે, કાંઈ વાંધો નહીં, તમારો મને ફોટો મોકલી દો એટલે આપણે ઓડિયો ચડાવી દઈએ તમારો.
બરાબર. આ પણ મોબાઈલ સાદો અમારે,
અચ્છા અચ્છા અચ્છા, એવું છે. તો કાંઈ વાંધો નહીં, તમારે મુકાય એવું કાંઈ નથી, એમને મુકાય.
એમને ના મૂકી દે. હે,
આ તો ફોટો હોય તો વધારે કોકને અનુકૂળ આવે ને, કોઈ તમારે તમને કોક જુએ.
તમારા તમારા અંદાજે મૂકી દે ને, તમારા અંદાજે.
હા, તો કાંઈ વાંધો નહીં, મારી રીતે અંદાજમાં મૂકી દે, બરાબર. તમારો મોબાઈલ નંબર બોલો છે જરાક.
આ જ મોબાઈલ મારે એ.
એક જ મિનિટ, હું હું બોલું, ચાલુ રાખજો.
હા
પંચાણું પાંચ એક્યાસી
હા,
છ્યાસી ચાર પંચ્યાસી. રેડી?
બરોબર.
ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, આપણે આ ઓડિયો મૂકી દઈએ. હા હા,
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હા હાજી હાજી.
હા, જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.